માંડવી રિવરફ્રન્ટ ખાતે માંડવી નગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનો પ્રારંભ સાંસદ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો. માંડવી નગરપાલિકા, જિલ્લો surat દ્વારા સરકાર શ્રીની પરિપત્રિત સૂચના મુજબ તારીખ 20/2/2026ના શુક્રવારના રોજ સૂર્યપુત્રી તાપી નદી તટે રિવરફ્રન્ટ ઉપર સ્વદેશી મેળો શોપિંગ ફેસ્ટિવલનો ભવ્ય શુભારંભ 23 બારડોલી લોકસભા સાંસદ સભ્ય પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સ્વદેશી મેળામાં 30 સ્ટોલની વ્યવસ્થા ધરાવતા સ્વદેશી મેળો કે જે 7 દિવસ માટે આયોજન કર્યું છે. લોકલ ફોર વોકલની વિભાવના ઉજાગર કરવા માટે સ્વદેશી ચીજવસ્તુ જેમ કે ખાદ્ય પદાર્થ, વાનગી, ઓર્ગેનિક શાકભાજી, સાબુ, ખાતર, બાંબુની ચીજવસ્તુ, આયુર્વેદિક ઔષધિની ખરીદીનો લાહવો માંડવીનગરના નાગરિકો તેમજ નગરમાં બહારથી પધારતા નાગરિકો દ્વારા લેવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના પ્રમુખ નિમેશભાઈ શાહ દ્વારા મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. માનનીય સાંસદ સભ્ય પ્રભુભાઈ વસાવા દ્વારા પ્રસંગ સંબંધિત ઉદ્બોધન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. નગરપાલિકાના ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ દ્વારા તમામ મહાનુભાવો અને નાગરિકો અને કર્મચારી ગણનો આભાર વ્યક્ત કરી સ્વદેશી મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.